તો વરસાદ આવી ગયો ને વાવે એવું રહેવા દીધું નહીં, તો પડામાં પાણી ભરી દીધા શેઢે. તો લારી ભરી દીધી અને કોળ ભરી દીધું. તો હવે જો લઈને જાય છે ને હવે જાય ક્યાંક પટાવવા, એટલે આટો મારવા. આમાં ક્યાંય દૂધી દેખાતી નથી. આનું એવડું ઘીહોડું આવી ગયું, જોઈ મોટું હોય તો ટોસામાં હોય જોઈએ. તો ફાઇનલી દૂધી મળી ગઈ છે જો, પણ નાની બહુ છે. એક મોટી મળી જાય તો કામ થઈ જાય ને. તું ધોરિયા માલ. અમારે અમારે આ હર્ષબેનનો તો આજે બર્થડે છે કા. Three seater cycle, three wheel cycle ઉપાડી દેવે જો. ये है मिस्टर दीवा और यो अंगोटिया खारिया है। મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું, બધું ગોઠવી દીધું. હવે તો એક નીચે બધું ખોવાઈ ગયો ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? બધાને જય માતાજી, મહાદેવ. અને અત્યારે અત્યારમાં આવી ગયા છે પાછા માંડવી વાવવા, પણ અત્યારમાં જો ઝીણે ઝીણે ઝરમર ચાલુ થઈ ગઈ છે, મારા મોઢા ઉપર દેખાતી.
અહીંયા ઉતારો.
વરસાદ મળ્યો છે, ચાલુ થાય અત્યારમાં વાવવા દેશે એવું લાગતું નથી. અને આ છોકરા જો આ બધું રમે છે
શાક બનાવી છે
પાણાનું,
હવે પાડાનું નહીં, આ શાક થઈ ગયું છે. ટિફિન.
તો એને છે આજ રવિવાર એટલે આજ બધા રમે છે. તો આપણે ફટાફટ જઈએ અને મળી વાવવા હોવા એટલું.
હાલો,
તો વરસાદ આવી ગયો ને વાવે એવું રહેવા દીધું નહીં, તો પડામાં પાણી ભરી દીધા શેઢે. તો કાલે આવ્યો તો એટલો પાછો આવી ગયો, થોડુંક વાવ્યું કા પાછો વરસાદ આવી ગયો. તો હવે તો ક્યારે બંધ થાય નક્કી નથી, જે ચાલુ જ છે. બધા બધે ખાડા ભરી દીધા, પડા બહાર વી ગયા.
અમે તો
તો અત્યારે સડી ગયા બપોરને, વરસાદ હજી ચાલુ જ છે, આજ કાંઈ વાવવા દેવાનો નથી. ને આજે બપોરામાં છે તો બટેટા અને ડુંગળીનું શાક છે, છાશ છે ને રોટલા છે
હોત લાહે
ઘઉંના. કા હાલ ખાવા માંડ, તારે સોળેલું જો. તો ફટાફટ માંડવી જમવા.
સાસ મને સાસ.
તો ફેમિલી આપણે જો મમ્મીની આવ્યા હતા ખડ ને કોળ ભરવા. ખડ ને આખી લારી ભરી દીધી અને કોળ ભરી દીધું. તો હવે જો લઈને જાય છે.
અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. તો આપણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર ને લગી છે ને કાતિલ. હું બાપ દીકરો બે જો નાહી લીધું. નાવાનું કારણ કેમ કે આપણે એક આખો લારીનો ડાગલો ખડ હેરી આખા ભરાઈ ગયા હતા. તો મસ્ત મજાના નાઈન થઈ ગયા તૈયાર એકદમ ચોખ્ખા. ને હવે જાય ક્યાંક
બકા.
પટાવવા, એટલે આટો મારવા. ને આ બાજુ જો આ કાંઈક દાબા હારે આપણે થોડુંક કાલ હાટું બકાલું ગોતી લીધી. તો જો ખડ જો અહીંથી આટલું વાઢ નાખ્યું અને હવે આગલો જે આમ બીજો કેરો દેખાય ને એમાંય વાઢ્યો. તો જાજુ બધું ખડ વાઢી લીધું ને આપણે થોડુંક બકાલું ગોતી લેવી કાલ હાટું. પછી કાલ શું સવારે મેળ નથી રહેતો. તો જોઈએ ક્યાંક દૂધું હોય તો. આમાં ક્યાંય દૂધી દેખાતી નથી, આમાંય લાગતી નથી. તો અહીંયા નાનું એવડું ઘીહોડું આવી ગયું, જોઈએ મોટું હોય તો. ક્યાંય દેખાતું નથી. ઘીસોડું તો ન મળ્યું, ક્યાંક દૂધી જ હોય તો ગોતવી.
આવા જીવડા છે.
તો દૂધી દૂધી તો આપણે અડધે પહોંચ્યા ગોતતા ગોતતા, પણ ક્યાંય જડી નહીં. હવે જે કંઈક જોઈ બીજે. આ બાજુ ક્યાંય છે નહીં. હજી આપણે આગળ જઈએ, આગળ વેલા હારા છે. હારા હારા વેલામાં હારી હારી દૂધી જડી જાય તો કાલનું શાકનું આપણે થઈ જાય, જમા પડી જાય. આમાં જોઈ આમાંય નથી મળતી. ને સોળે જો હમણાં ફાલ મરી ગઈ, ફાલ ખરી જાય વરસાદનો. કોક કોક શીંગું છે, હવે એ કાંઈ વીણું એમ થતી નથી. આ વેલામાં જોઈ, આ વેલો તો મોટો છે, આમાં હોય જોઈએ. તો ફાઇનલી દૂધી મળી ગઈ છે જો, પણ નાની બહુ છે. એક મોટી મળી જાય તો કામ થઈ જાય ને. તું ધોરિયમ હાલ, આમ અહીં હાલવામાં પડે છે. આમ ધોરિયમ, હા તો આમ ધોરિયમ ગયો જા.
આવડી તો મોટી કેમ છે? એવડી મોટી છે.
એ એવડે મોટી જ હોય, એ નાની છે, મોટી છે.
એ મોટી છે.
તો જડતી નથી બીજી દૂધી. હવે એક પણ વેલો છે ત્યાં જોઈ. ઓલી તો નાની એ છે કઈ, એવડી તો લેવાય નહીં, બીજી મોટી થઈ જાય. તો આમાં આમાં છે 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 નથી હો, આમાંય નથી. તો આપણને દૂધી તો જડી નહીં. તો હવે સોળીથી કામ ચલાવવું પડશે. સોળી ગોતલી હજી જોઈએ, એક બે વેલા છે, આમાંય નથી. તને મેં હેઠું હાલવાની કીધું ધોરિયામાં, સાંભળ્યો? પડાઈશ ક્યાંય. આપણે રીંગણીમાં આટો મારી લઈએ. તો રીંગણીમાં તો ઝીણા ઝીણા રીંગણા છે, મોટા ક્યાંય દેખાતા નથી.
પપ્પા, આજે જો તો યાર જામડો.
તો એક રીંગણું જડ્યું છે, પણ એ તો પાકી ગયું છે. તો
મૂકવા હે બટેટા.
અમારે આ હર્ષબેનનો તો આજે બર્થડે છે કા? Happy birthday, happy birthday. આજ કેક બેક આણવાનો હશે, હવે સાંજે પહોંચી જશે. આપણે તો three seater cycle, three wheel cycle ઉપાડી દેવે તો. ફેમિલી, સાયકલની ચક્કર મારીને આવતા રહે ને બકાલો આપણને જડ્યું નહોતું. તો આપણે સવારે સોળે ઉતારશું, અત્યારે ટાઈમ રહેશે અત્યારે ઉતારીશું. અત્યારે જો દી હાથમી ગયો છે ને આપણે ગાઉ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાઉ દોઈ લેવી, ખોટું મોડું કરવું એના કરતાં દોઈ લેવી. અત્યારે જો વાદળા પાછા ઉખડ્યા, કોક કોક સાંટોય પડે. ચાલો ફટાફટ કામે લાગી. તો ફેમિલી પડી ગઈ હાંજ ને વાળું કરી લીધી મેં આજ. એટલે અમારા વાળુમાં હતી સાપડી, દૂધ ને લાપસી ને એવું બધું હતું. ને આ જો આજે જમે છે ને કેમ બ્લર થઈ ગયું, આજે જમે જ છે. આપણે જમી લીધું છે. આપણે જો આજે બધું આ આ આ બધું જો સારું કરવાનું છે. આ લબાસા રહ્યા ને બધું બહાર કાઢીને આપણે જે ટેબલ બનાવ્યું ને એ ટેબલ મેકવાનું છે. તો સડ લાગી જાય કામે.
ઝીંગા લાલા ઝીંગા લાલા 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 ઝીંગા લાલા ઝીંગા લાલા લાલા લાલા. ये है मिस्टर दीवा और यो अंगोटिया खा रिया है। खाना खाया, उसके बाद अंगोटिया खाया, ये हजम कर रहा है। लापसी, दूध और छापड़ी हजम कर रहा है।
દેખાડો.
દેખાડવાનું નહીં, એ જે ઉતરવાનું ચાલુ, ખોટી માથાકૂટની જાવ ધ્યાન. હમણાં આપણે ટેબલ ફિટ થઈ ગયું, જો મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું ને બધું ગોઠવી દીધું. હવે જો એક નીચે બધો ખોવાઈ ગયો ગયો ને આપણે પડ્યું છે ટ્રાયપોડ અને જો આમાં બધું ગોઠવી દીધું. તો પહેલાં જે ગંદુ ગંદુ હતું બધું નીકળી ગયું ને મસ્ત સરસ મજાનું થઈ ગયું. અહીંયા બેહવું એમ થાય, નતર અહીં અંદર ગરવું એમ થતું નહોતું. આપણું ના ઇલેક્ટ્રિકનું કામ હાલે, ટેબલે ઇલેક્ટ્રિક છે, પછી કાંઈ બીજું કાંઈ કામ હોય તો બધું ત્યાં કરવાનું. તો હવે પછી આવે છે હવે નીંદર ને હવે હુવાનું ટાણું થઈ ગયું ને વાગી ગયા કેટલા, ક્યાં ઘડિયાળ છે એટલે સાડા નવ જેવું થયું છે ને હવે નીંદર આવે છે. તો હવે સુઈ જવું છે ને કાલે આપણે સરપ્રાઈઝ છે, કાલે કંઈક બહાર ગામ જવાનું છે, તો એ તો આગલા બ્લોગમાં તમને ખબર પડી જશે, જોવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, ટાટા. તો મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ચલો આવજો.